આસોદરા પ્રાથમિક શાળાનું ગૌરવ, મહાત્મા મંદિર ખાતે વિશિષ્ટ બહુમાન. damnagarના આસોદર પ્રાથમિક શાળાએ ગૌરવ વધાર્યું છે. પર્યાવરણ સંવર્ધન અને વેટલેન્ડ બદલ રાજ્યના મંત્રીઓના અને સચિવોના હસ્તે મહાત્મા મંદિર ખાતે વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું હતું. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે સાતમો આંતરરાષ્ટ્રીય wetland day seminar cum workshop અઠ્યાવીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ આપણા સામાન્ય ભવિષ્ય માટે વેટલેન્ડ્સનું રક્ષણ વિષય પર યોજાયેલ. મુખ્ય મહેમાન કેબિનેટ કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ વિભાગના મંત્રી મુકેશભાઈ પટેલ, I F S, director Gir foundation doctor R K Sugur, I F S, P C C F wild life Gujarat doctor Jaypalsinh, I A S, principal secretary forest and environment development Gujarat Sanjeev Kumar, G F S D Y director Gir foundation ગાંધીનગરના R P Gehlot, I F S Ashish Tiwari, doctor Tej Mundkur, મી વિજેન્દ્ર સ્વરૂપ, આઈએફએસ મી વિશ્વરંજન સિન્હા મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો. જે અંતર્ગત પર્યાવરણ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ચાર ચાર શાળાઓને સન્માન માટે બોલાવેલ.